Gujarat માં આ વર્ષે ચોમાસું ધાર્યા કરતાં થોડું મોડું આવ્યું છે. સામાન્ય ઝાપટા વરસ્યા બાદ ગત રવિવારે દક્ષિણ Gujarat થી સૌરાષ્ટ્ર સહિત રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી વાતાવરણ બંધાયું હતું. ત્યારે જૂનાગઢના જંગલ અને ગિરનાર વિસ્તારમાં મેહુલિયો મન મૂકીને વરસ્યો હતો. જંગલોમાં ખળખળ કરતા ઝરણાઓ અને દામોદર કુંડમાં છલકતા પાણીથી જૂનાગઢનું દ્રશ્ય રમણીય બન્યું છે. તો બીજી તરફ શહેરના નરસિંહ તળાવ પણ પાણીથી છલકાયું છે. જૂનાગઢમાં મેઘો મહેરબાન થતા હિલ સ્ટેશન જેવા દ્રશ્યો સર્જાયા છે. ગીર ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડતા મેઘલ નદીમાં પૂર આવ્યું છે. મેઘલ નદીમાં સિદ્ધેશ્વર મહાદેવના શિવલિંગ ઉપર મેઘરાજાએ Jalabhishek કર્યો હોય તેવી પ્રતીતિ થઈ રહી છે. આ તરફ જૂનાગઢના ભવનાથ તળેટીમાં આહલાદક દ્રશ્યો સર્જાયા છે. ગિરનાર પર્વત વાદળોથી વાતો કરતો હોય તેમ લાગી રહ્યું છે. જોકે જૂનાગઢમાં કેટલાક વિસ્તારોમાં વરસાદે તારાજી પણ સર્જી છે. માર્કેટિંગ યાર્ડના જૂના પ્રવેશદ્વાર પાસે પાણી ભરાયા હતા, જેના કારણે વાહન ચાલકો અને લારી ધારકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જૂનાગઢ જિલ્લાના કેશોદ, માણિયાહાટીના વંથલી સહિતના પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ભારે વરસાદના પગલે સોરઠ પંથકની જીવાદોરી સમાન AzatWeirDam સહિત BantwaKharoDam ઓવરફ્લો થયો છે, જેથી આસપાસના નીચાણવાળા ગામોને તંત્ર દ્વારા સાવચેત પણ કરવામાં આવ્યા છે. ચોમાસાની શરૂઆતમાં જ ડેમ પાણીથી છલોછલ ભરાઈ જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. જૂનાગઢમાં ભારે વરસાદના પગલે જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ જણાવ્યું હતું કે જિલ્લાના વંથલી ઓઝત વિયર, આણંદપુર ઓઝત વિયર, બાંટવા ખારો અને કેરાળા ઉંબેડ વિયર એમ ચાર જળાશયો ઓવરફ્લો થયા છે. સાથે જ ગિરનાર પર્વત ઉપર સૌ પ્રથમવાર વરસાદ માપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કાળવા વોકળાને પણ ઊંડો અને પહોળો કરવામાં આવ્યો હોવાથી પાણીની ક્ષમતા વધી હોવાનો તંત્ર દ્વારા દાવો કરવામાં આવ્યો છે.
આ વખતે અમે ગયા વર્ષે જે પૂરની પરિસ્થિતિ જુનાગઢમાં નિર્માણ થઈ હતી એના પરથી એક લેસન લર્ન કરીને અમુક પગલાં ભર્યા છે, જેના લીધે જે ભારે વરસાદમાં લોકોને ઓછામાં ઓછી તકલીફ પડે એ પ્રકારનું આયોજન હાથ ધર્યું હતું. જેમાં પહેલાં તો અમે જે ગિરનાર ઉપર અમારા જે રેઇન ગેજની સિસ્ટમ મૂકવામાં આવી છે. ગયા વર્ષે એ પરિસ્થિતિ હતી કે પહાડ પર કેટલો વરસાદ પડ્યો છે જાણી શકાતું ન હતું અને આ પાણી પહાડ પરથી નીચે ઉતરી અને સિટીમાં થઈને વહેતું હતું, એના લીધે એ પરિસ્થિતિ પેદા થઈ હતી. તો આ પરિસ્થિતિ નિર્માણ ન થાય એના માટે આ વખતે અમે ગિરનાર ઉપર રેઇન ગેજની સિસ્ટમ ગોઠવી છે, જેના પરથી અમને દર બે કલાકે ગિરનાર પહાડ પર કેટલો વરસાદ પડી રહ્યો છે એના આંકડા મળે છે અને એ આંકડાને લઈ અને અમે સિટીની અમારી ટીમને એલર્ટ કરીએ છીએ, જેથી કોઈ પરિસ્થિતિ એવી અઘટિત ન બને એની અમે તકેદારી લઈએ છીએ. ઉપરાંત કાળવાનો જે વોંકળો છે એને પણ આ વખતે રાજ્ય સરકાર ઉપરાંત એનજીઓમાં ની મદદથી અને કોર્પોરેશન અને સિંચાઈની વિભાગની મદદથી અમે કાળવા જે વોંકળો છે એને એક મીટર જેટલો ઊંડો અને બંને બાજુ અઢી અઢી મીટર જેટલો પહોળો પણ કર્યો છે અને આના લીધે એક લાખ છપ્પન હજાર ક્યુબિક મીટર જેટલી જે વહન ક્ષમતા છે એ કાળવાની વધી છે અને જે ભારે વરસાદ પડ્યો છે એ પણ પાણી સરળતાથી અત્યારે કાળવામાંથી વહી રહ્યું છે. ઉપરાંત જે જાડી ઝાખરા કાળવામાં વોંકળામાં આવતા એ પણ દૂર કરવામાં આવ્યા. સિટીમાંથી કોર્પોરેશનની ટીમ દ્વારા પચીસો જેટલા મેનહોલ જે છે ક્લિયર કરવામાં આવ્યા હતા, જેથી જે પાણી છે એ આ મેનહોલ મારફતે કાળવામાં થઈ અને બહાર વહી જાય છે, કે જેથી અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા હતી એમાં વખતે ઘણો ઘટાડો આવ્યો છે. સિટીની અંદર જોશીપરા જે અંડરપાસ છે એમાં પાણી ભરાય છે, જેમાં ડી વોટરિંગ પંપ અત્યારે મૂકી અને એમાંથી પાણી ખાલી કરવાની જે કામગીરી છે અત્યારે ચાલી રહી છે. એટલે આવી રીતે ઓવરઓલ જિલ્લામાં વરસાદને લીધે પરિસ્થિતિ પેદા થઈ છે, પરંતુ તમામ તંત્ર અમારું એલર્ટ છે. છેક ગ્રામ્ય સ્તર સુધી અમારા તલાટી, સરપંચ તમામ સંપર્કમાં છે. અત્યાર સુધીમાં ભારે વરસાદને લીધે કોઈ એવી મેજર કોઈ ઘટના બની નથી. આમ છતાં પ્રિકોશનના ભાગરૂપે અમે જિલ્લામાં એસડીઆરએફની જે ટીમ છે એ પણ અત્યારે અમને રાજ્ય સરકાર તરફથી ઉપલબ્ધ કરવામાં આવી છે અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં અમે એ ટીમને મોકલી અને બચાવની કાર્યવાહી છે એ હાથ ધરીશું.